હેલો, નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફરી એકવાર આપ 10થી 12 ટ્રેક્ટર લઈને આપણે વેચાવા આવી ગયા છે. આપણે જોઈ રહ્યા છો. ચલો તેમની વિગતવાર વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો mahindra 275 DI deluxe મોડલમાં આવતું હતી. ખૂબ સારી એવું કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ તમને કંપની ફિટિંગ એન્જિન ટ્રેક્ટર જોવા મળી જશે, ક્યાંય સડો નથી લાગેલો. એના મોડલની વાત કરીએ તો 2010નું મોડલ રહેશે. ટાયર 80-90% જેવા ટાયર છે પાછળના. Engine powerful. તેના કિંમતની વાત કરીએ તો 2,20,000માં ખાલી આપી દેવાનું છે. ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં જોવા મળશે આપણને. ત્યારબાદ વાત કરીએ તો mahindra સોરી 475 આપણે આવી ગયું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ આપણને જોવા મળશે. જેમાં ટાયર ભાઈ નવા નાખેલા છે રિમોટ કરીને, 100% ટાયર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ આપણને જોવા મળશે. તેના મોડલની વાત કરીએ તો 2011નું ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કહેવું છે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર આપણને જોવા મળી જશે. ત્યારબાદ વાત કરીએ તો mahindra 475 એ જે 2010નું મોડલ, આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. ઓછું ચાલેલું છે ભાઈનું ચાવ. એમાં પાછળના ટાયર 30% જેવા પાછળના ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કહેવું છે. ખૂબ સારી એવું કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે, જે 2010નું મોડલ છે. તેના કિંમતની વાત કરીએ તો 2,40,000 કિંમત રાખી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ત્યારબાદ વાત કરીએ તો mahindra 275 TU, ખૂબ સારી એવું કન્ડિશનમાં આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. તેના પણ પાછળના ટાયર કંપની ટાયરમાં છે એમ ઓનરનું કહેવું છે. આપણે જોઈ શકો છો. સાથે ઓઇલ બ્રેક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કહેવું છે. ખૂબ સારી એવું કન્ડિશનમાં ટ્રેક્ટર છે, જે 39 હોર્સ પાવરનું થાય છે.
આપણે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો મેસી 1035 ડીઆઈ મહાશક્તિ, જે 39 હોર્સ પાવરનું થાય છે. તેના મોડલની વાત કરીએ તો 2019નું મોડલ રહેશે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં રહેશે ભાઈ. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ પણ કંપની કન્ડિશનમાં છે અને કંપની ટાયરમાં જોવા મળી જશે. ખૂબ સારી એવું કન્ડિશનમાં મેસી 1035 જે જોવા મળી જશે. GJ 7 નડિયાદનું પાસિંગ છે. જે 39 હોર્સ પાવરનું થાય છે. આખું ઓરિજિનલ, ક્યાંય ટચિંગ જોવા નહીં મળે. ત્યારબાદ વાત કરીશું Swaraj 735 એફઈ. એ પણ આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં આપણને જોવા મળી જશે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ખૂબ સારું એવું ટ્રેક્ટર જોવા મળી જશે. તેના પાછળના ટાયર 40થી 50% જેવા પાછળના ટાયર જોવા મળી જશે, જે આખા છે, રિમોટ કરેલા નથી ભાઈ. તેના મોડલની વાત કરીએ તો 2017નું ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ અંદરનું કેવું છે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં જે જોવા મળી જશે, આપણે જોઈ શકો છો. ક્યાંય કાટ કે સડો લાગેલો નહીં હોય. ત્યારબાદ વાત કરીશું mahindra Swaraj 742 એફઈ. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. જે પાવર સ્ટેરિંગમાં આવે છે, ઓઇલ બ્રેક આવે છે. ટોપ મોડલ ટ્રેક્ટર છે, જેના પાછળના ટાયર 70થી 80% જેવા પાછળના ટાયર જોવા મળી જશે. ત્યાં કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેક્ટર એકદમ ચોખ્ખું છે. તે જે 2019નું મોડલ રહેશે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ જોવા મળશે. ચોખ્ખું ટ્રેક્ટર છે, જે 42 હોર્સ પાવરનું થાય છે. સીટ, છત્રી બધું કમ્પ્લીટ ટ્રેક્ટરમાં જોવા મળી જશે. GJ 3 Rajkot પાસિંગનું છે. ત્યારબાદ વાત કરીશું Swaraj 742 એફઈ, જે 2021નું મોડલ છે. એ પણ આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. એ પણ પાવર સ્ટેરિંગમાં છે અને સાથે ઓઇલ બ્રેક છે. કંપની ટાયરમાં ટ્રેક્ટર રહેશે.
જે 40થી 50% જેવા કંપનીના ટાયર છે. ખૂબ સારું એવું કન્ડિશનમાં છે, જે ઓછું ચાલેલું છે, ત્યાં કાટ કે સડો લાગેલો નથી. ઓનરનું કેવું છે, આપણે જોઈ શકો છો. આખો ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જે ટ્રેક્ટર આવે એ રીતનું છે, ક્યાંય ટચિંગ નહીં આવે. પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે. જે 2021નું મોડલ રહેશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, આપણે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીશું તો Preet 3549 ડીઆઈ, એ પણ ખૂબ સારી એવું કન્ડિશનમાં આપણને ટ્રેક્ટર જોવા મળે છે. આપણે જોઈ શકો છો, જે 2007નું મોડલ છે. ઘર ખેતી માટે હાલે એવું છે ટ્રેક્ટર, ખૂબ સારું એવું કન્ડિશનમાં છે. રાજકોટ પાસિંગનું રહેશે. 2007નું મોડલ રહેશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઓનરનું કેવું છે. ત્યારબાદ વાત કરીશું તો mahindra yuvraj 215, જે 2012-13નું મોડલ રહેશે. ખૂબ સારી એવું કન્ડિશનમાં આખું ઓરિજિનલ કંપની ફિટિંગમાં કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે, જે 15 હોર્સ પાવરનું થાય છે. પાછળના ટાયર 90% જેવા પાછળના ટાયર છે, આપણે જોઈ શકો છો. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર કમ્પ્લીટ જોવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કેવું છે. જે 2013નું મોડલ રહેશે. આ બધા જ ટ્રેક્ટર ચામુંડા ટ્રેક્ટર લેવેસમાં આપણને જોવા મળી જશે. 10થી 12 ટ્રેક્ટર વેચાવા આવ્યા છે, જે ચામુંડા ટ્રેક્ટર લેવેસનો વાડો આવેલો છે. તેનું એડ્રેસ છે ચોટીલા રોડ, સત્તાધાર પાર્ક, જસદણ. રૂબરૂ મુલાકાત કરવા માટે ચામુંડા ટ્રેક્ટર લેવેસનો કોન્ટેક્ટ કરો. વધુ માહિતી માટે ભાઈનો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, તેમાં કોલ કરી શકો છો. તમારે આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી વાળો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તે તમને મળી રહે. Thank you.